પાવીજેતપુર તાલુકાના ચલામણી ગરીબ ચોક યુવક મંડળ દ્વારા સ્થાનિક સાંસ્કૃતિક અને સ્વદેશી થીમ પર ગણેશ પંડાલ. સ્વદેશી અપનાવો, દેશ બચાવો કુટીર આકર્ષણનું કેન્દ્ર. ભક્તિ અને સંસ્કૃતિના ઉત્સવ ગણેશ ઉત્સવ દરમિયાન સમગ્ર રાજ્યમાં વિવિધ થીમ આધારિત પંડાલોમાં ગણેશજીનો આરાધના ઉત્સાહપૂર્વક કરવામાં આવી રહી છે. જ્યારે પ્રાકૃતિના ખોળે આવેલા છોટાઉદેપુર જિલ્લાના પાવીજેતપુર તાલુકાના ચલામણી ગામ ખાતે ગરીબ ચોક યુવક મંડળ દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશ મૂર્તિ સાથે સ્થાનિક સાંસ્કૃતિક અને સ્વદેશી થીમ પર શ્રીજી પંડાલ તૈયાર કરવામાં આવ્યો છે. આ પંડાલમાં ગરીબ ચોક યુવક મંડળના સભ્યો દ્વારા સ્થાનિક સાંસ્કૃતિક ઉજાગર કરતી વરલી ચિત્રકલા, લોકવાદ્ય, ખેતીઓના ઓજારો, ઘર વપરાશમાં ઉપયોગી વસ્તુઓ, દેવોના ઘોડા દ્વારા પંડાલનું સુશોભન કરવામાં આવ્યું છે. ગણેશ પંડાલની બાજુમાં નાની કુટીર બનાવી સ્વદેશી ચીજવસ્તુઓ મૂકવામાં આવી રહી છે. આ સ્વદેશી કુટીર દ્વારા સમાજને સ્વદેશી અપનાવવાનો સંદેશ આપવામાં આવ્યો છે. કુટીરમાં વિવિધ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ મૂકવામાં આવી છે કે જે કુટીર આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. મંડળના યુવાન ડૉક્ટર જિજ્ઞેશ પંડ્યાએ જણાવ્યું કે ગરીબ ચોક યુવક મંડળ વણધા ચલામલી ચોક ગરીબ ચોક યુવક મંડળ અડતાલીસ વર્ષોથી કાર્યરત છે. ગરીબ ચોક યુવક મંડળના કુલ ત્રીસ સભ્યો છે, જે દર વર્ષે ગણેશ ઉત્સવ અને મા અંબાની નવરાત્રિ અલગ અલગ થીમ ઉપર સમાજને ઉપયોગી થાય એવી નવી નવી થીમો લાવે છે. વધુમાં તેમણે જણાવ્યું કે વર્ષો પહેલાં જે વસ્તુઓ વપરાવામાં આવતી તે આજના સમયમાં વિસરાઈ ગઈ છે અને બધી જ વસ્તુઓ એમ અહીંયા ગોઠવી સમાજને અને સૌથી જૂની સ્મૃતિ યાદ કરાવીએ છીએ. સાથે સ્વદેશી અપનાવવાનો દેશ બચાવો અંતર્ગત રોજિંદા જીવનમાં સ્વદેશી વસ્તુઓ અપનાવવા સંદેશ આપીએ છીએ. આજના મોબાઈલના યુગમાં બાળકો જે રમતો ભૂલી ગયા છે તેવી દેશી રમતો દરરોજ રમાડીએ છીએ, જેમ સંગીત ખુરશી, ડબ્બો ફોડ, લીંબુ ચમચી, કેળા કૂદ, ફુગ્ગા ફોડ, સોય દોરા જેવી દેશી રમતો સામેલ છે. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.